હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે મેથીની ભાજી. જો તમે મારી આ રીતે મેથીની ભાજી બનાવશો ને તો જરા પણ કડવી નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી એવી આપણી મેથીની ભાજી છે તે બનીને તૈયાર થશે. તો મેથીની ભાજી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં ભાજીને ધોઈને સાફ કરીને સુધારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે મેથીની ભાજીને બાફી લેવાની છે. તો અહીં તેના માટે અહીં એક મેં બર્તન લઈ લીધું છે પાણી ભરીને. હવે તેમાં આપણે એક ચમચી મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી તમારી ભાજી અંદરનું જે કડવાપણ હોય છે ને તે દૂર થઈ જાય છે. હવે આપણે ભાજી ઉમેરીને પાંચ મિનિટ સુધી આપણે તેને બોઇલ કરી લઈશું. શિયાળામાં જો મેથીની ભાજી ન બને તો શિયાળો અધૂરો જ કહેવાય, કેમ કે મેથીમાં ઘણા ગુણ તત્વો હોય છે જેથી આપણા શરીરને ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીં પાંચ મિનિટ થઈ ગઈ છે અને મેથીની ભાજી સારી રીતના બફાઈ ગઈ છે. હવે આપણે એક બર્તનમાં મેથીની ભાજીને લઈ લેશું. તો અહીં મેં એક બર્તન લઈ લીધું છે છાણી. હવે તેમાં આપણે એડ કરી દઈશું. ઉપરથી એક ગ્લાસ નોર્મલ પાણી એડ કરીશું. નોર્મલ પાણીનો એક ગ્લાસ ઉપરથી આપણે એડ કરીશું, જેથી હજી કોઈ કડવાપણ રહી ગઈ હોય ભાજીમાં તે પણ નીકળી જાય. આવી રીતના મેથીની ભાજીને કરવાથી તમારું ભાજીમાં સેજ પણ કડવાપણ નહીં રહે અને ખૂબ જ ટેસ્ટી ભાજી બનીને તૈયાર થશે. હવે ભાજી બનાવવા માટે અહીં મેં ચાર ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેમાં લસણની કળી એડ કરી દીધી છે. હવે તેમાં અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે. અહીં મેં બે ટમેટાં સુધારીને લઈ લીધા છે તે એડ કરી દઈશું. સારી રીતના લસણ આપણું સતલાય છે ત્યાર પછી આપણે ટમેટું એડ કરી દઈશું. એ સારી રીતના આપણે ટમેટાને સાતળી લેશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે ટમેટાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે, કેમ કે ભાજીમાં આપણે બોઇલ કરતી વખતે પણ મીઠું એડ કર્યું છે. મીઠું નાખવામાં તમારે સહેજ ધ્યાન રાખવાની, કેમ કે ભાજી છે તે ઝટ દઈને ખારી બની જતી હોય છે, એટલે આપણે ટમેટાના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. ટમેટું સારી રીતના સતલાઈ જાય ત્યાર પછી આપણે તેમાં બે ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે આપણે જે મેથીની ભાજી બોઇલ કરેલ છે તે એડ કરી દઈશું.
શિયાળામાં બધાની જ ઘરમાં મેથીની ભાજી બનતી જ હોય છે. તો હવે સારી રીતના મિક્સ કરી લેશું. હવે આપણે બે મિનિટ સુધી મેથીની ભાજીને ચડવા દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં અડધો ગ્લાસ જેટલો પાણી એડ કરવાનું છે, કેમ કે આપણે ચણાનો લોટ એડ કરવાનો છે તેના માટે. તો હવે આપણે અડધો ગ્લાસ જેટલો પાણી એડ કરશું. પાણી બહુ ઝાઝું નથી એડ કરવાનું, કેમ કે મેથીમાં ઓલરેડી પાણીનો ભાગ હોય જ છે. આપણે થોડુંક પાણી એડ કરી દીધું છે. બે મોટી ચમચી જેટલું પાણી એડ કરવાનું છે તમારે. હવે પાણી છે તે સારી રીતના ઉકળી ગયું છે એક મિનિટ સુધીમાં. હવે આપણે ચમચીની મદદથી ચણાનો લોટ ઉપરથી આપણે એડ કરી દઈશું. તમારે જે પ્રમાણે ચણાનો લોટ વધારે પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો અને ઓછો પસંદ હોય તો તમે તે પ્રમાણે વધઘટ કરી શકો છો ચણાનો લોટનું પ્રમાણ. અહીં હું મોટી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ છે તે ઉપરથી એડ કરી દીધો છે. હવે આપણે હાઈ ફ્લેમ પર આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી રાખી દેવાનો છે. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે સતત એક જ ડાયરેક્શનમાં મેથીની ભાજીને હલાવી લેશું, જેથી આપણી ભાજીમાં કોઈ પણ ગઠ્ઠો ન રહે અને ભાજી છે તે સરસ બનીને તૈયાર થાય. જો આવી રીતના તમે ભાજી બનાવશો ને તો ચણાનો લોટનો એક પણ ગાંઠો નહીં રહે અને સરસ ભાજી છે તે બનીને તૈયાર થશે. તો આપણી મેથીની ભાજી છે તે બનીને તૈયાર છે. જો આવી રીતના મેથીની ભાજી બનાવશો તો પંજાબી શાકને પણ ટક્કર મારશે તેવી સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે અને જરા પણ કડવી નહીં લાગે. Thank you for my watching video.